હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ચણાના લોટનું શાક. તો અહીંયા મેં તેલ લીધેલું છે. હવે આપણે એમાં એડ કરશું રાઈ જીરું. હવે નાખશું હિંગ, લવિંગને બાદિયા. હવે એડ કરશું મીઠો મીઠો લીમડો. ત્યારબાદ ડુંગળી અને ટમેટું. હવે આપણે એડ કરશું મીઠું સ્વાદ અનુસાર, હળદર. હવે આ બધું આપણે પાંચ મિનિટ માટે તેલમાં પાકવા દેશું. ત્યાં સુધીમાં આપણે ચણાના લોટનો ડો તૈયાર કરી દે. તો અહીંયા મેં ચણાનો લોટ લીધેલો છે, એમાં મીઠું અને હળદર એડ કરી લીધી છે. હવે પાણી એડ કરી આપણે ડો બનાવી લેશું. તો અહીંયા આપણો વઘાર પાકી ગયો છે. તો હવે આપણે લસણવાળી ચટણી એડ કરશું, પાણી એડ કરશું. હવે આપણે આમાં છાશ એડ કરશું. હવે ધાણા જીરું. તો અહીંયા આપણો વઘાર ઉકળી ગયો છે. તો હવે આપણે જે ચણાના લોટનો ડો બનાવેલો છે એને આપણે શાકમાં ગાંઠિયા પાડેલા. તો અહીંયા આપણા ગાંઠિયા પડીને તૈયાર છે. હવે પાંચ મિનિટ માટે આપણે ઉકળવા દેશું ને લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા આપણું શાક બનીને તૈયાર છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. છે.